નમસ્કાર, Gujarat darshan news ચેનલમાં ફરી એકવાર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે.
સુરત, એક દસ બે હજાર ચોવીસ, અનરાધાર વરસાદ.
તો મિત્રો, સ્ક્રીન પાછળ જે દ્રશ્યો છે તે પુણા ગામ સુરતના છે, જ્યાં મેઘરાજાની જોરદાર બેટિંગ જોવા મળી રહી છે, ધમાકેદાર વરસાદ જોવા મળી રહ્યો છે. તો સુરત અને તેની આજુબાજુના વિસ્તારમાં પવન સાથે અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, પવન સાથે જોરદાર વરસાદ પડી રહ્યો છે.
સુરત, એક દસ બે હજાર ચોવીસ, અનરાધાર વરસાદ.
તો મિત્રો, છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ હજી પણ દક્ષિણ ગુજરાતના ભાગોમાં આગામી દિવસોમાં જોવા મળી શકે છે. જોકે વરસાદની તીવ્રતા છે તેમાં નોંધપાત્ર રીતે ઘટાડો થઈ જશે અને રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળશે. તો સાથે સાથે આજે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ જિલ્લાના ભાગો છે, અમરેલી જિલ્લાના ભાગો છે, તેમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જુનાગઢ જિલ્લાના અમુક વિસ્તારોમાં પણ આજે વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે.
સુરત, એક દસ બે હજાર ચોવીસ, અનરાધાર વરસાદ ચાલુ.
પરંતુ સૌથી વધુ અસર આજે ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા, કોડીનાર પંથક અને માળિયા હાટીનાના ગ્રામ્ય વિસ્તારમાં જોવા મળી રહ્યા છે અને હાલ પણ અત્યારે એ ભાગોમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગાજવીજ સાથે એ ભાગોમાં અત્યારે વરસાદ ચાલુ છે.